ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે જાણીશું કે મોટામાં મોટું દાન કયું. બે મનુષ્યો છે. એક મનુષ્ય બહુ અમીર છે, ખેતીવાડી છે, બહુ જમીન છે, બહુ ધન છે. બીજો એક મનુષ્ય છે, એ સાધક છે, એની પાસે પૈસા નથી, વસ્તુ નથી, ધન નથી, બરાબર? પણ આ સાધક ભગવાનનું ભજન કરે છે, ભગવાનનું સ્મરણ કરે છે. આ મનુષ્ય શેઠ છે. હવે એની પાસે તો ઢગલો પૈસા છે, એટલે એ તો લાખો રૂપિયાનું દાન કરે છે, કેટલાય મનુષ્યોને વસ્તુઓ આપે છે, પદાર્થો આપે છે, બરાબર? અને જીવનમાં ખૂબ અઢળક દાન કરે છે. બીજી બાજુ સાધક છે કે જે થોડું કમાય છે, મહિને સો રૂપિયા કમાય છે, તો એમાંથી એક રૂપિયો પરોપકારમાં વાપરે છે અને સત્સંગ કરે છે, સત્સંગ પીરસે છે, બીજાના જીવનમાં શાંતિ થાય તે માટે પુરુષાર્થ કરે છે. હવે આ શેઠ છે, એના મનમાં તો એમ જ છે કે હું તો દાન કરું છું, બહુ પુણ્ય કરું છું, એટલે હું તો આગળ જઈને સ્વર્ગમાં જઈશ, આમ જઈશ, તેમ જઈશ, બરાબર? પણ આ શેઠ દાન તો કરે છે, પણ એ જે ધન કમાય છે એ અનીતિનું છે, નીતિનું નથી. અનીતિનું ધન કમાય છે, અનીતિનું દાન કરે છે અને ખાલી દાન જ કરે છે, બાકી એના જીવનમાં એ પોતે ખૂબ જ અશુભ કર્મો પણ કરે છે અને પાપ કર્મો પણ કરે છે. ખાલી જીવનમાં અનીતિનું જે દાન કરે છે એ જ, બરાબર? અને આ સાધક છે એ પુણ્ય કર્મો કરે છે, એ પણ માથે રાખતો નથી, પરમાત્માને સમર્પિત કરી દે છે. નીતિનું ધન કમાય છે, નીતિનું ધન કમાઈને એમાંથી એક રૂપિયો પરોપકારમાં વાપરે છે અને સત્સંગ કરે છે અને એ સત્સંગથી જીવોનું કલ્યાણ કરે છે. હવે તમે વિચારો કે બંનેમાંથી આગળ ઉચ્ચ ગતિ કોની થશે, શેઠની કે સાધકની? વિચારી લીધું? તો જુઓ, હવે શેઠનો સમય પૂરો થઈ ગયો, સાધકનો સમય પૂરો થઈ ગયો, મૃત્યુ આવ્યું. મૃત્યુ તો દરેકને આવવાનું જ છે, આજે નહીં તો કાલે, બરાબર? જન્મે ને એટલે બધા બધું નક્કી કરવા લાગે કે મોટો થશે એટલે આ સ્કૂલમાં ભણશે કે નહીં, આમ કરશે કે નહીં, ડૉક્ટર બનશે કે નહીં, એન્જિનિયર બનશે કે નહીં, લગ્ન કરશે કે નહીં, અમને રાખશે કે નહીં, અમને સાચવશે કે નહીં, બધી વાતચીત થાય. પણ એવી વાતચીત થાય મૃત્યુ થશે કે નહીં એવું કે કોઈ? એવું તો કોઈ ના કે, કેમ કે એ તો નક્કી જ છે, એમાં કોઈ પૂછવાનું છે જ નહીં, વાતચીત કરવાની છે જ નહીં, પ્રશ્નાર્થ ચિહ્ન છે જ નહીં કે થશે કે નહીં, એવું છે જ નહીં. મૃત્યુ તો થશે જ, એ નક્કી જ છે. તો આ જે સાધક અને શેઠ બંનેનું મૃત્યુ થયું. હવે બંને ગયા યમરાજાની પાસે. તો યમરાજાએ શેઠને કીધું કે હવે તમને મનુષ્યનો જન્મ નહીં મળે, તમારો જન્મ કાચિંડામાં થાય છે. શેઠે કીધું કેમ? તો કે તમારું જીવન તો જુઓ કે મેં તો કેટલા બધા પુણ્ય કર્મો કર્યા છે, કેટલું બધું દાન કર્યું છે. યમરાજાએ કીધું પણ દાન હતું અનીતિનું, દાન કરીને માથે રાખ્યું, તમારા જીવનમાં કેટલા પાપ કર્મો છે, કેટલા અશુભ કર્મો છે, આ બધાના પરિણામે તમને કાચિંડામાં જન્મ મળે છે. હવે શેઠ તો ગયા કાચિંડામાં. હવે સાધક હતો, એને બહુ દાન નહોતું કર્યું, રૂપિયાનું જ દાન કરતો હતો, પણ નીતિનું ધન કમાઈને દાન કરતો હતો, સત્યતાથી ધન કમાઈને દાન કરતો હતો અને સત્સંગ કરતો હતો, પરોપકાર કરતો હતો. તો એને કીધું કે તારો આગળનો જન્મ હવે કોઈ મહાપુરુષના ત્યાં, ગર્ભ શ્રીમંતના ત્યાં થશે અને આગળ જતાં તું મહાપુરુષ બનીશ, તારી ઉચ્ચ ગતિ થશે, જા. તેને પૃથ્વીલોક પર મોકલ્યો અને એની ઉચ્ચ ગતિ થઈ. તો આ સત્સંગ પરથી આપણે એ જાણીશું કે દાન તો કરવું જ જોઈએ અને દાન કરવાથી આપણી પ્રગતિ થાય જ છે, પણ કેવું દાન કરવાથી? નીતિનું કમાયેલું જે ધન હોય એમાંથી દાન કરવાથી આપણું કલ્યાણ થાય છે. અને સાથે સાથે આપણા જીવનમાં પરમાત્માનું ભજન, ધ્યાન, સત્સંગ હોવો જોઈએ, આપણા શુભ કર્મો હોવા જોઈએ, પુણ્યકર્મો હોવા જોઈએ. અને એ પુણ્યકર્મો પણ આપણે કરીએ તો પરમાત્માને સમર્પિત કરવાના છે. હું નિમિત્ત માત્ર છું એવું યાદ રાખવાનું છે અને ફક્ત નિમિત્ત માત્ર રહીને એ કાર્યો પરમાત્માના ચરણોમાં સમર્પિત કરવાના છે. સત્સંગ, ધ્યાન, ભજન, ગુરુ કાર્ય કરવાનું છે. જે ગુરુ કાર્ય કરતું હોય એને સહકાર આપવાનો છે, તો આપણું જીવન પણ ઉચ્ચ ગતિમાં જશે, આગળના સ્ટેપમાં જશે. તો સર્વશ્રેષ્ઠ દાન એ જ છે કે તમે નીતિથી કમાઓ, નીતિનું દાન કરો, નીતિથી રહો, સત્યતાથી રહો અને પરોપકાર માટે કાર્ય કરો. બરાબર? તો આનાથી તમારું કલ્યાણ અવશ્ય થશે. બાકી તમે અનીતિથી અબજો રૂપિયા કમાઓ અને અબજો રૂપિયા દાન કરો તો એનાથી કંઈ તમને મળવાનું નથી, કશું જ પ્રાપ્ત નહીં થાય એનાથી, એનો કોઈ મતલબ જ નથી. દાન કરવું જ હોય તો નીતિનું કરો, તો તમારું કલ્યાણ થશે. મોટામાં મોટું દાન કયું છે ખબર છે? શ્વાસાનું દાન એ મોટામાં મોટું છે. આ શ્વાસા દ્વારા તમે પરમાત્માનું ભજન કર્યું, પરમાત્માનું સ્મરણ કર્યું, આ શ્વાસાને પરોપકારમાં લગાવ્યા, આ શ્વાસાથી સર્વનું કલ્યાણ કર્યું, એટલે આ શ્વાસા તમે પરમાત્માને સમર્પિત કર્યા, પરમાત્માને જ પાછા આપી દીધા. એટલે મોટામાં મોટું દાન એ તો શ્વાસાનું દાન છે, શ્વાસાની આહુતિ છે. તમે શ્વાસે શ્વાસે ભજન કરો છો, શ્વાસે શ્વાસે ભજન કરો છો, જે ભજન કરો છો એ તમે દાન કરો છો, એ મોટામાં મોટું દાન છે. એનાથી મોટું દાન આ જીવનમાં એકેય નથી. તો જો દાન કરવું જ હોય તો આ શ્વાસાનું દાન કરો, આ શ્વાસાને પરોપકારમાં લગાવો, વિશ્વ કલ્યાણમાં લગાવો, સર્વના કલ્યાણમાં લગાવો, તો તમારું કલ્યાણ અવશ્ય થશે જ. જો તમારે તમારું સારું કરવું હોય, તમારું કલ્યાણ કરવું હોય ને, તો બીજાનું સારું કરવા લાગો. તમારે જે જોઈતું હોય ને એના માટે એ બીજા માટે પ્રાર્થના કરવા લાગો તો તમને મળી જશે. તમારે પૈસા જોઈએ છે ને, તો જેના જોડે બહુ પૈસા હોય ને એની ઈર્ષા નહીં કરવાની, પણ એના માટે પ્રાર્થના કરો કે એને હજુ વધારે પૈસા મળે. એવી પ્રાર્થના જો તમે કરશો ને તો તો તમને એનાથી દસ ગણા વધારે પૈસા મળી જશે. તમારે જે જોઈતું હોય એની ઈર્ષા નહીં કરવાની, પણ એને વધારે મળે એવી પ્રાર્થના કરવાની, તો તમને પણ એ મળશે. કેમ કે જેના માટે તમે પરોપકાર કરો છો, કલ્યાણનો ભાવ રાખો છો, એનું એ તમને પાછું મળે છે.
તો જીવનમાં દરેક ક્ષેત્રમાં પ્રગતિ માટે પરોપકાર કરવો જ જોઈએ. જીવનમાં હંમેશા પોતાના માટે બહુ માગવું નહીં કે મારે આ જોઈએ ને પેલું જોઈએ ને આ મળી જાય ને તે મળી જાય. ના, બીજા માટે તમે માગવાની શરૂઆત કરો કે આને આ મળી જાય, આને નોકરી મળી જાય, આને ઘર મળી જાય, આને પેલું મળી જાય, આનું કલ્યાણ થઈ જાય, આ આગળ નીકળી જાય, આ પરાકાષ્ઠાએ પહોંચી જાય. આવા વિચારો જો તમે રાખશો ને તો તમે તો પહોંચી જ જશો, એ સો ટકા નક્કી છે. કેમ કે તમે બીજાનું સારું વિચાર્યું, બીજાનું સારું કર્યું, બીજા માટે સારી ભાવના રાખી, એટલે તમારું સારું જ થશે. તો હંમેશા સર્વ માટે સારા વિચાર, શુદ્ધ વિચાર, પવિત્ર વિચાર, કલ્યાણકારી વિચારો રાખવા, જેથી તમારું કલ્યાણ અવશ્ય થશે. મોટામાં મોટું દાન શ્વાસાથી જે ભજન કરો છો એ છે, સત્સંગ દાન છે, આત્મજ્ઞાનનું દાન છે, આત્મ અનુભૂતિનું દાન છે, આત્મ સાક્ષાત્કારનું દાન છે. તમે જાગ્યા, બીજાને જગાડો, તમને મળ્યું બીજાને મળે, એ મોટામાં મોટું દાન છે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને જીવનમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.